ભાજપના ઉમેદવાર પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ભાજપના ઉમેદવાર પ્રશાંત જગદેવની ધરપકડ કરવામાં આવી છે. બોલગઢ બેલોનિયા વિધાનસભા ક્ષેત્રમાં રાજસુનાખા પાસે કોનૈયા પટનામાં બૂથ નંબર 114માં તોડફોડ કરવા મામલે પોલીસે પ્રશાંત જગદેવની ધરપકડ કરી છે. ધરપકડ બાદ તેને ખોરદા જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર પોલીસે પ્રિસાઇડિંગ ઓફિસરની ફરિયાદના આધારે તેની ધરપકડ કરી છે. પ્રશાંત જગદેવે ગઈકાલે જ ગુંડાગીરીની તમામ હદો વટાવી દીધી હતી. મતદાન દરમિયાન પોલીસે પ્રશાંતનો પીછો કર્યો અને તેની ત્યારે ધરપકડ કરી લીધી, જ્યારે તેઓ ઈવીએમ તોડીને ભુવનેશ્વરથી સાંસદ પદના ઉમેદવાર અપરાજિતા ષડંગીની કારમાં બેસીને ભાગી રહ્યો હતો. ભાજપ ઉમેદવાર પ્રશાંત જગદેવ અચાનક બૂથમાં ઘૂસી ગયો હતો અને મતદારો સાથે ગેરવર્તણૂક કરી હતી અને પ્રિસાઇડિંગ ઓફિસર તથા પોલિંગ ઓફિસર પર હુમલો કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.